જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સંતની ઉદારતા. સતત દુષ્કાળ ઉપર દુષ્કાળ પડી રહ્યો હતો. સતત ચાર વર્ષથી વરસાદનું એક ટીપું પણ ધરતી ઉપર પડ્યું ન હતું. પ્રાણીઓ, પક્ષીઓ મરવા લાગ્યા હતા. માણસોની પરિસ્થિતિ પણ ખૂબ વિકટ થઈ ગઈ હતી. એ સમયે પૂનાની બાજુમાં દેહુ નામનું એક ગામ હતું. ગામની અંદર એક શાહુકાર રહેતા હતા. તેમના ઘરમાં પણ એક દાણો અનાજ ન હતું, પરંતુ પોતે શાહુકાર હતા એટલે કોઈ બીજી જગ્યાએથી તેમને અનાજની વ્યવસ્થા કરી અને તેમના ઘરે ખૂબ મોટો અનાજનો જથ્થો આવી પહોંચ્યો હતો. અને એ અનાજનું નામ સાંભળી આજુબાજુના તમામ લોકો એ ઘરે આવી પહોંચે છે. આ વ્યક્તિ પણ, શાહુકાર પણ ખૂબ ઉદાર હતા. તે સંગ્રહખોરી કરે એવા ન હતા. તેમને ખબર હતી કે આ દુષ્કાળની પરિસ્થિતિમાં એક પણ માણસ પાસે અનાજનો ટુકડો નથી. જો અનાજ હું રાખું તો હું એક બચી શકું. એટલા માટે લાવેલું અનાજ એમને ગામના લોકો માટે ખુલ્લું મૂકી દીધું. આજુબાજુ જાહેરાત કરી તો અનેક લોકો અન્ન લેવા દોડી પડ્યા અને લાયન થઈ ગઈ. પેલા શાહુકાર એ અન્ન હતું એ બધાને અનુકૂળતા મુજબ આપવા લાગ્યા અને તમામ લોકોએ અનાજ મેળવી એમના ચહેરા ઉપર આજ આનંદ હતો. ભલે બધાનું શરીર દુબળું હતું, પડું પડું થાય એવું હતું, કારણ કે તેમને ચાર ચાર વર્ષની એ દુષ્કાળની થપાટ ખાધી હતી. જેને જેટલું મળ્યું એટલું લઈ અને પોતાના ઘરે ગયા. પેલા શાહુકારને આશીર્વાદ આપ્યા અને તેમનો જય જય કરકાર કરતા એ લોકો ગયા. તમામ અનાજ આપી ચૂક્યા હતા, પોતા પાસે કશું રાખ્યું ન હતું. તે સમયે સાંજ પડવા આવે છે, સૂર્યનારાયણ આથમી જાય છે. તે સમયે એક સ્ત્રી આવી પહોંચે છે. એ મોડી પડે છે. આવીને દુકાનની આસપાસ જુએ છે તો એક પણ અનાજ હવે હતું નહીં. પેલા શાહુકાર જુએ છે, સ્ત્રી એટલે એકદમ સુક લકડી જેવી, ચાલતા જાય તો એમ લાગે હમણાં પડી જશે એવી દરિદ્રતાની મૂર્તિ અને કેટલાય દિવસથી ભૂખી હોય એવી સ્ત્રી હતી. તેમની આંખો યાચના કરતી હતી. તેમને અનાજની ખરેખર જરૂર હતી, પરંતુ આ શાહુકાર પાસે હવે થોડું પણ અનાજ નહોતું. આથી પેલી સ્ત્રી અનાજના જે દાણા હતા ને એ વીણવા લાગે છે. આથી શાહુકારની આંખોમાં આંસુ પડી જાય છે અને એ પણ એ પેલી સ્ત્રીને અનાજના દાણા વીણવામાં મદદ કરે છે. અનાજના દાણા વીણતી વીણતી એ સ્ત્રી જમીન ઉપર પડી જાય છે. જોરથી અવાજ આવે છે. શાહુકાર જઈ અને પેલી સ્ત્રીને ઊભી કરે છે, પરંતુ તેમાં હવે આત્મા ન હતો, તે મૃત્યુ પામી હતી. કાળ એમને ભરખી ગયો હતો. ભૂખને કારણે તેનું જીવન હવે ટકી શકે તેમ નહોતું. શાહુકારને ખૂબ દુઃખ લાગ્યું. તેમની આંખોમાં આંસુની ધાર ચાલી કે હું આટલો મોટો શાહુકાર હોવા છતાં આ બેનનો જીવ ન બચાવી શકું? પણ મેં હું શું કરું? મારી પાસે અનાજનો એક દાણો પણ નહોતો, હું કઈ રીતે આપી શકું? તેમણે ભગવાનને પ્રાર્થના કરી કે હે ભગવાન, આવા દીન ગરીબ લોકો અને આ દુષ્કાળની પરિસ્થિતિમાં હવે તું જ ઉગારી શકીશ. અને પ્રાર્થના કરી અને ભગવાનને વિનંતી કરી કે હવે વરસાદ મોકલી આ દુઃખ દરિદ્રતા દૂર કરવા વિનંતી કરી.
આ શાહુકાર બીજું કોઈ ન હતું, એ સંત તુકારામ હતા. આગળ જતા એ ખૂબ મોટા સંત બની અનેક લોકોની સેવા કરી હતી. બાળપણમાં પણ આવા જ એ નીડર અને બીજાને મદદ કરનાર હતા. તેણે પોતાના ઘરનું ન વિચાર્યું અને તમામ અન્ન એ બીજા માટે ખુલ્લું મૂકી દીધું. આ માનવના જીવનની અંદર સુખ દુઃખ આવતું હોય છે, એટલે જ કહેવાય છે ને, સુખ સપના દુઃખ બુદબુદા દોનો એક સમાન, સબકા આદર કીજીએ જો ભેજે ભગવાન. ભગવાન આપણને સુખ દુઃખ કોઈ પણ મોકલે તો એનો આદરપૂર્વક સ્વીકાર કરી અને તે મુજબ વર્તવાથી આપણને દુઃખ થતું નથી. સુખ દુઃખ એ એક સિક્કાની બે બાજુ હોય છે, તો દુઃખની અંદર આપણે રડી ન પડીએ અને સુખમાં સલકાઈ ન જઈએ તો આપણું જીવન સંત તુકારામ જેવું બની શકે.